આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચિતર વસાવા સામે વધુ એક એફઆરઆઈ નોંધાઈ હતી પરવાનગી વગર રેલી કાઢવા બદલ આપ ધારાસભ્ય સહિત સિત્તેર લોકો સામે પોલીસ ફરિયાદ દાખલ કરાઈ છે ધારાસભ્ય ચિતર વસાવે તેમનો અવાજ દબાવવા માટે ખોટી ફરિયાદ દાખલ કરાઈ હોવાનો સુર વ્યક્ત કરી આગામી દિવસોમાં જેલભરો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે ખરાબ માર્ગો ભ્રષ્ટાચાર બેરોજગારી સહિતના મુદ્દે દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ ગત ત્રણ ડિસેમ્બરે પગપાળા રેલી યોજી હતી રાજપાટીથી ઝઘડિયા સુધી દસ કિલોમીટરની રેલી પરવાનગી નહીં હોવા છતાં યોજતા ઘઝડિયા પોલીસે જાતે ફરિયાદી બની ગુનો દાખલ કર્યો છે આપ ધારાસભ્ય નર્મદા જિલ્લા અને જગડિયા તાલુકા આપ પ્રમુખ સાથે સિત્તેર લોકો સામે રાજ્ય ધોરી માર્ગને અવરોધવા ટ્રાફિકમાં અડચણ ઊભી કરવા પરવાનગી વગર લાઉડસ્પીકર સાથે રેલી યોજવા બદલ ફરિયાદ દાખલ કરાઈ છે

રાજપાડી બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધીની અમે જે પદયાત્રા યોજી હતી ત્યારે રાજપાડી પોલીસ ઇન્સ્પેક્ટર સુખમ ગોહિલ દ્વારા પોતે અરજદાર બનીને અમારી સામે મારા સહિત તેર લોકો પર ગુનો દાખલ કર્યો છે ત્યારે અમે પોલીસ વિભાગને કહેવા માગીએ છીએ એ પદયાત્રા માટે ત્રીસ નવેમ્બરના રોજ અમે કલેક્ટર અને એસપીને જાણ કરી હતી અને પ્રાંત અધિકારીને પણ અમે પરવાનગી માગી હતી કોઈપણ જાતના ચૂંટણી કે જાહેરનામા ન હોવા છતાં પોલીસ અધિકારીઓના નકારાત્મક અભિપ્રાયોના લીધે અમને પરવાનગી આપવામાં ન આવી હતી ત્યારે આ પદયાત્રા અમે ઝઘડિયાના વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતી રેતીની લીઝો સિલિકા પ્લાન્ટ કોરી કરસોરો અને ભૂમાફિયાઓ વિરોધમાં અમારી હતી સારા રોડ રસ્તા બનાવવાની માંગ આ વિસ્તારમાં યુવાનોને રોજગારી આપવાની માંગ અને જીએમડીસીમાંથી દૂષિત પાણી જે નીકળે છે જમીન સંપાદનો જે ગેરકાયદેસર થાય છે એના વિરોધમાં અમારી પદયાત્રા હતી આ પદયાત્રા દરમિયાન અમે કોઈ પણ ખાનગી સરકારી કે કોઈ પણ વ્યક્તિને અમે હેરાન કે પરેશાન નથી કર્યા કે નથી અમે કોઈ જગ્યાએ ટ્રાફિકને અડચણરૂપ બન્યા છતાંય પીઆઈ ગોહિલ દ્વારા જે અમારા પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે ત્યારે એ પીઆઈ ગોહિલ અને એમના એસપીને હું કહેવા માંગુ છું તમારા પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવતા હોય એવા પાંત્રીસ વિડીયો મારી પાસે છે એ એ હાલના તબક્કે જ હું તમને આપું છું તમે લોકો પર કાર્યવાહી કરો અને તમે જે અમારા પર ખોટી એફઆઈઆર કરીને અમારો અવાજ દબાવવાની વાત કરી છે આ અવાજ સંવિધાનનો અવાજ છે આદિવાસીનો અવાજ છે આ અવાજ ભરૂચની જનતાનો અવાજ છે એ તમારા જેવા અધિકારીઓથી દબાવવાનો નથી તમારી જેલો મોટી કરી દેજો અમે ટૂંક સમયમાં તમારી જેલ ભરો આંદોલન કરવા માટે આવી રહ્યા છે આજે પણ ત્યાં એક મહિલાને ટ્રકે કચડી નાખી છે ત્યારે અઠવાડિયામાં બે થી ત્રણ યુવાનોને આવી રીતના કચડી નાખવામાં આવે છે એની જવાબદારી કેમ પોલીસ અધિકારીઓ નથી લેતા એની એફઆઈઆર કેમ નથી ફાડતા ત્યારે અમે ભરૂચની જનતા સાથે છે કોઈ પણ આવા ભૂમાફિયા હશે ઓવરલેડ ટ્રકના માલિકો હશે કે જે પણ લોકો પોલીસ અધિકારીઓ હશે અમે કોઈથી ડરવાવાળા નથી આવનારા દિવસોમાં તમારી જેલો ભરવા માટે અમે આવી રહ્યા છે જેલોની સંખ્યા અને સાઈઝ તમે વધાવી દેજો